કરોડ રૂપિયા જેટલું ભાડું ચૂકવવાનો નિર્ણય કરી ચેક વિતરણ કર્યા હતા સી આર પાટીલે જણાવ્યું કે આ નવા મકાન સો વર્ષ સુધી ચાલે તેવા બનશે અને જેમના નામ પર હશે તેમને જ મળશે માન દરવાજા ટેર્નામેન્ટના લગભગ તેરસો બાર જેટલા રહેવાસીઓને એમના જગરિત ટેર્નામેન્ટ તોડીને નવા બનાવા આપવા માટેનો જે ટેન્ડર નીકળ્યો એ ટેન્ડર જેમને મળ્યું છે તેવા શ્રી અનિલભાઈ રૂંગટાજી આજે જ્યારે બધાને દર મહિને જ્યાં સુધી એને કબજો ના આપે ત્યાં સુધી દર મહિને સાત હજાર રૂપિયાનું ભાડું દરેક ઘરને આપવાના છે એવા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ મહામંત્રી શ્રી કિશોરભાઈ ભારતી બેન ઉષાબેન પટેલ નાગરબેન હતીપેનભાઈ દેસાઈ અને અહીં ઉપસ્થિત સૌ આગેવાનો અને જેમને આજે પહેલી શરૂઆત થાય છે એવા તેત્રીસ ટેનામેન્ટના રે્યુશને એક મહિનાના સાત હજાર લેખે ત્રણ મહિનાના એકવીસ હજાર પર એક રહેણાંક વાસીને આજે નહીં એમાઉન્ટ આપવાનું શરૂઆત કરી છે ખૂબ જ મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગથી પણ ગરીબ કહી શકાય એવા લોકો આ ટેનામેન્ટમાં રહેતા હતા હું પોતે પણ એ પર રહ્યો છું અને ભાડે રહ્યો છું એવા આ ટુર્નામેન્ટને જારિત થયા પછી ભયજનક સ્થિતિમાં હતો કે એને તોડી નાખવા પડે એવું હતું એ તો ક્યારેક પડી જાય તો મોટી જાનહાની થાય એવો જ બધાના મનમાં ડર હતો ત્યારે એ મકાનોને તોડીને નવા બિલ્ડિંગ બનાવી આપવા થોડો મોટો વિસ્તાર આપવો અને એ પણ સો વર્ષ સુધી આ મકાન તૂટે નહીં એવા મજબૂત મકાન બનાવી આપવા માટે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓ સુરતના મેયરશ્રી ચેરમેનશ્રી અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી આ બધાની રજૂઆતોને કારણે આ સફળ થયું એમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે નીતિમાં પણ ફેરફાર કરીને આપ સૌને મકાન મળે એના માટેના સફળ પ્રયત્ન થયા અને એના કારણે દર મહિને એક કરોડ રૂપિયા જેટલું ભાડું તેરસો ને બાર જેટલા આ રહેવાસીઓને તરફથી મળવાનું છે અને ભાડું રેગ્યુલર મળશે એવો મને વિશ્વાસ છે અને ખૂબ ઝડપમાં તમારું પોતાનું મકાન એકાદ રૂમ વધારાનો બાંધીને એની સાથે તમને આ મકાન મળી રહ્યું છે હું આપ સૌને અભિનંદન તો આપું જ છું પણ સાથે સાથે મારી આપ સૌને વિનંતી પણ છે કે આ જે મકાનો છે એની જાળવણી નહીં કરશો ને તો મકાન ગમે એટલું મજબૂત હશે તો એ જર્જરિત થતા એને વાળ લાગતી નથી એટલે તમારા નવા મકાન સો વર્ષ સુધી ચાલે તમારી પેઢીઓ સુધી ચાલે એના માટે એમાં પાણીનો વપરાશ કેવી રીતે કરવો જોઈએ અને મેન્ટેનન્સ કેવી રીતે કરવું જોઈએ એની ઉપર પણ તમે કમિટી બનાવીને જ્યારે રહેવા જાઓ ત્યાર પછી ધ્યાન રાખીને એનો સ્વચ્છતાનો પણ આગ્રહ થાય કે આ રેડવોટર હવેસ્ટનું કામ તો બિલ્ડર પોતે કરી જ દેશે પરંતુ આ બધી વ્યવસ્થા પણ જાળવણી તમે બધા કરજો આ મકાન ઘડી ઘડી બનતા નથી અને એટલે તમે કદાચ બીજી વાર બનાવો તો બી તમને કેટલાક વરસ લાગશે પણ જ્યારે આ મકાન તમને રોડ ઉપર બહુ સારી જગ્યાએ જ્યાં વર્ષો તમે રહ્યા છો એવી જગ્યાએ તમને આ મકાન મળી રહ્યા છે એના માટે તમને અભિનંદન બી આપું છું ને આ ટેન્ડર કોઈ આવતા નહોતા કોઈ ભરવા તૈયાર થતો નહોતો ત્યારે શ્રી અનિલભાઈ રૂમઠાએ એમને રિક્વેસ્ટ કરી હતી કે તમારે આમાં જરા વિચાર કરવો જોઈએ ભલે નફો થોડો ઓછો થાય પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર લોકોને સારો મકાન મળે એમના તો બહુ મોટા પ્રોજેક્ટ હોય છે એ સમયસર એ આપવા માટે ટેવાયેલા છે તો આ પ્રોજેક્ટ પર સમયસર તમને મળશે અને ત્યાં સુધી મને મેં જોયું હતું કે ઘણીવાર ઘણી બહેનો કે ભાઈઓ પણ જ્યારે મળીને આવતા અને કાકૃતિ કરતા કે અમને ભાડું મળતું નથી આટલું ભાડું અમને પોસાતું નથી અમને ખૂબ મુશ્કેલી પડે છે એમના આંખમાં પાણી આવી જતા એ આંસુ જોઈ શકાતા નહોતા અને ત્યારે અમે વારંવાર આના માટે કેવી રીતે જલ્દી ત્યારે નિકાલ આવે એના માટે પ્રયત્ન કર્યો આજે બધાના સામૂહિક પ્રયત્નને કારણે સફળ થયો છે અને તમને ભાડું પણ મળવાનું શરૂ થયું છે હવે તમને એવું લાગતું હશે કે બે ચાર મહિના લેટ થાય તો વાંધો નહીં કે ભાડું મળવાનું છે અને ઘણા તો પોતાની બીજી વ્યવસ્થા એમાં જવાની એટલે સાત હજાર રૂપિયા તો એને નફામાં જ છે અથવા કેટલાક ઓછા ભાડામાં હશે એમને બી એમાંથી નફો થવાનો છે પણ એક વાત ધ્યાન રાખજો કે કેટલાક લોકોએ થોડા ડરીને થોડી જરૂરિયાતને કારણે પોતાના મકાન વેચી દીધા છે એ ભલે તમે વેચી દીધા હશે પૈસા લઈ લીધા હશે પણ જે મકાન તમને કોર્પોરેશન ફાળવશે જેના નામ પર એલોટ થયેલો છે ને એને જ આપવાના છે એટલે તમને કોઈ ધાક ધમકી આપે તો અમને કહેજો પણ આ મકાનનો અધિકાર તમને જ મળવાનો છે તો તમે એ મકાન પોતે લેજો આ જ્યારે નવા મકાનની કિંમત પણ ખૂબ અનેક ગણી હશે ને કોઈ બી હાલત મને છોડતા નહીં કોઈ દબાણમાં કોઈ આવીને દબાણ કરે તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરજો એ પણ તમને વિનંતી છે ફરીથી હું અનિલભાઈને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ સફળ કરવા માટે સંગીતાબેને ખૂબ મહેનત કરી હતી બધા કોર્પોરેટરો તો વચ્ચેથી કોર્પોરેટર બન્યો પણ એને તો માત્ર જીત લઈને ચાલતો હતો એટલે બધા જ ભારતી બેન પેલા એ નાગરભાઈ ઉષાબેનને બધા જ ખૂબ એમણે બી વધારે પ્રયત્ન કર્યા છે ત્યારે આ સફળ થયા છે એટલા માટે મેયરશ્રી ચેરમેન એમની જવાબદારી હતી ચંદર પાસ કરું શર્મા એ બધું એમણે કર્યું